તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. અત્યારે વાગી ગયા 7 અને વ્લોગ બનાવવાનું પણ બીજા ગામથી શરૂઆત કર્યું છે, કેમ કે જેપર ગામ આપણે આવ્યા હતા અને બેનના ઘરે આવ્યા હતા. ત્યાં મામાજીની માંડવો હતો, તે માંડવામાં આવ્યા હતા. હવે સવાર પડી ગયું, સાંજે માંડવામાં મોડી રાત લગી જાગ્યા હતા. તો અત્યારે જો અહીંયા પવન ચક્રીનો એવો અવાજ આવે ને, આખી રાત સુવાય જ નહોતી. પવન ચક્રી અહીં બધી વધારે છે અને સવારમાં લોકેશન પણ સારું છે, તો કીધું હાલો વ્લોગ બનાવી. તો વ્લોગમાં બધા એમ કહેતા હતા કે અશ્વિનભાઈ નરસિંહભાઈનો વિડીયો કેમ નથી આવતો? તો એનું કારણ છે કે નરસિંહ કાકાને ઓપરેશન કરાયું છે અને હું અમારા ગામ જઈશ એટલે અહીંયા વ્લોગ બનાવીશ, એમાં તમને પૂરા વિડીયોમાં કહીશ. તો અત્યારે આ જ વિડીયોમાં કહું છું, તે માટે જ વિડીયો આવતા નથી. 3-4 દીમાં વિડીયો આવી જશે. તો અહીંયા જો ભીંડાનું વાવેતર કરેલું છે, મસ્ત મજાનું, અને ચાળીઓ બનાવ્યો. જો ચાળિયા, જો કે આ વાડીની રખોપા કરવા વાળો, રોજડા ગમે આવે ને તો આનથી ભાગે, એમ થાય કોક ઊભું છે. અને મસ્તીનું મજાનું બનાવ્યું જો. અને જો અહીંયા સાસ ને દૂધ લઈને જાય. પવન ચક્રીનો એવો અવાજ આવે. જો મોરલા પણ બોલે છે. જો પવન ચક્રી અહીંયા ઓલું પવન ચક્રી વધારે છે. ભીંડા જો મસ્ત મજાનું છે. અને આ ચાળિયો જો, આમાં ભીંડાનું વાવેતર કરેલું મસ્ત મજાનું. ઓલી સાઈડ ગુવાર છે. જો જો ઉઠીને છોકરા જાય ધોઈબેનની વાડી અને આસુબેનની એનો ભીંડાનું વાવેતર કરેલું છે, ગુવારનું, મસ્ત મજાનું. અહીંયા ગાય માતા છે આસુબેનના વાડીએ. આસુબેન વાડીએ ભેપી પીપઈ ને બધું છે. જો મસ્ત મજાનું ગાય તો દોઈ લીધી, આપણે તો કંઈ છે નહીં. આ ધ્રુવીને એનું ટ્રેક્ટર મસ્ત મજાનું. અહીંયા તો લોકેશન એવી મજા આવે, વાત જ પૂછોમાં.
રામજી, જય માતાજી. જી ભાઈ. અહીંયા વાછરી ઘરે બાંધી. વાગી ગયા 7:10 થઈ ગઈ અને જો માનસીબેનના ઘરે આવ્યા છે અને ધુઈબેનનું ઘરે. ધુઈબેન, આ કોનું ઘર છે?
અમારું ઘર.
એ કોણ આવ્યું તમારા ઘરે?
અમારા ઘરે છે મમા.
એમને જય માતાજી બેન. આ બેનને અમારે અહીંયા લઈ જવાના છે, ધોરા બેનને. તમારે આવું ધુઈબેન કે કોને આવું? હાલો બોલો, નક્કી કરો.
મારે.
એમ?
રોટલી બનાવી નાખી, ચા બનાવી.
હા, રોટલી જો અહીં બની ગઈ છે અને હવે બેનના ઘરે સિરાવીને સીધા જ કામે જવાનું છે.
હા, તો રહ્યું ને આપણે ખંભાળે કામ તો બાયરું ને.
એટલે વાહન જડે એટલે વહી જઈશું. અને વિડીયો મસ્ત મજાનો.
હા, તે અહીંયા મને ફોન કરજો એટલે તમને લેવા આવશે.
એ તમારા ઢોર હાથ દેખાડો અમને.
હાલો દેખા ઊભા થાવ.
આ વિશાલ જો કંઈક લઈને આવ્યો.
નો આવે તો બાકી અત્યારે થોડોક ખટકો રાખજો, બસ સ્ટેન્ડ બેસી
ચાલ.
વિશાલ નું લઈને આવ્યો?
ઓલા અક્કાબેન ઓળખો લીયા વાળા.
કાતરા.
રામ રામ ને જય માતાજી.
જય માતાજી, રામ
આટલા બધા પાડીને આવ્યો?
રામ. હમણાં પાડી દે.
શું ખાવાનું એવું હે?
હા.
કાતરા હે?
ગાડી દેખાતી.
વાહ, જો ધોઈને નહીં રાયણ છે નહીં.
ગાડી હોય બાઈ.
આંબલીમાં કાતરા કેવા છે નહીં? જો 2 કિલો મોકલાવું કે
મોકલાવું બોલો ઓલા.
<laughs> શું
કાતરા કેને?
એમ તો મોકલાવો ને મારા વાલા. કેવા મીઠા હે? ગોરસ આંબલીના કાતરા કહેવાય ને? ખાટા કાતરા હે? હા,
કાટલા કાટલા તો ને.
ક્યાં?
આમાં તો
હાલો, આવો ને.
હા,
ઓલી આમ તો આમ છે.
શું ખાવાનું એવું હે?
હા.
કાતરા હે?
ગાડી દેખાતી.
વાહ, જો ધોઈને નહીં રાયણ છે નહીં.
ગાડી હોય બાઈ.
આંબલીમાં કાતરા કેવા છે નહીં? જો 2 કિલો મોકલાવું કે?
મોકલાવું બોલો ઓલા.
<laughs> શું?
કાટલા.
એમ તો મોકલાવો ને મારા વાલા. કેવા મીઠા હે? ગોરસ આંબલીના કાતરા કહેવાય ને? ખાટા કાતરા હે? હા.
કાટલા કાટલા તો ને.
ક્યાં?
આમાં તો જો.
આવો ને. હા.
ઓલી આમ તો આમ છે.